નમસ્કાર મિત્રો, જે રીતના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આજે અંબાજીના જે પાડલીયા ગામમાં આવ્યા હતા અને શું મુલાકાત લીધી અને જે પીડિત પરિવાર છે એમણે શું માંગણી કરી અને કેવી રીતના શું ઘટના બની છે, તમામ બાબતની જે તપાસ જે માંગવામાં આવી છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે કે પાડલીયા ગામ એટલે કે અંબાજી, દાંતા તાલુકાના અંબાજી જે પાડલીયા વિસ્તારમાં જે છેલ્લા પાંચ દિવસ પહેલાં જે ઘટના બની, એ ઘટનાની અંદર બહુ ભયાનક ઘટના બની હતી. એની અંદર સામે સામે પક્ષના લોકો જે ઘાયલ થયા હતા, એટલે કે આદિવાસી સમાજ અને ફોરેસ્ટ વિભાગ બે વચ્ચે જમીન બાબતને લઈને અને જે ઝઘડો થયો હતો, એટલે કે મારામારી થઈ હતી. આને લઈને જે આદિવાસી પર સત્યાવીસ કેસો કરવામાં આવ્યા હતા અને જે જે રીતના આદિવાસી પર કેસ કરવામાં આવ્યા હતા એ કેસને લઈને પણ ચૈતરભાઈ વસાવા વાત કરવામાં આવી છે. શું વાત કરવામાં આવી છે એ પણ તમને આ વિડીયોના માધ્યમથી હું જણાવવાનો છું. આજે તો ચૈતરભાઈ વસાવા દસ વાગ્યે પહોંચ્યા હતા અને અંબા માતાના દર્શન કરીને ગબ્બર ટેકરે ગયા હતા અને ગબ્બર ટેકરે ડુંગર પર દર્શન કરીને પાડલીયા ગામે ગયા હતા અને પાડલીયા ગામમાં એ રીતના માંગણી કરવામાં આવી છે કે જે જે પીડિત પરિવાર છે, જે કૂવો ભૂરી દેવામાં આવ્યો હતો, ઘર પાડી દેવામાં આવ્યા, કેટલાક મકાનો પાડી દેવામાં આવ્યા હતા, એ મકાનો બધા બનાવી આપે અને કૂવો પણ ખોદીને આલે અને જે પીડિત પરિવાર છે એમને પણ ન્યાય મળે અને જે ગામના લોકો પર સત્યાવીસથી વધારે લોકો પર જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એ ગુનો પરત ખેંચવામાં આવે, આ રીતના માંગણી પણ કરવામાં આવી હતી. અને ચૈતરભાઈ વસાવાને જોવા માટે હજારો યુવાનો ઉમટી પડ્યા હતા અને યુવાનો એટલા માટે ઉમટી પડ્યા હતા કે ભાઈ ચૈતર વસાવા આખા ગુજરાતની અંદર ફેમસ છે અને જે એક યુવા નેતા છે અને લોકો સાથે ઊભા રહે છે, એના કારણે આજે આખા ગુજરાતની અંદર જ્યાં ચૈતરભાઈ વસાવા જતા હોય ત્યાં લોકો ડંકો વગાડતા હોય છે. એ જ રીતના આજે પાડલીયા ગામ એટલે કે અંબાજી જેવા વિસ્તારના બાર કિલોમીટર આવેલા દૂર પાડલીયા ગામે જે ઘટનાને લઈને આજે ચૈતરભાઈ વસાવા મુલાકાતે આવ્યા હતા અને જે પણ ઘટના બની છે બધી જ ઘટનાની તપાસ માંગી છે. હવે આવનારા દિવસમાં શું તપાસ આવશે એના પરથી આપણને ખબર પડશે શું ખરેખર ગામ લોકોને ન્યાય મળવું જોઈએ, આ રીતના પણ વાત કરવામાં આવી છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ.